જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું મિનત પટેલ, તમે જોઈ રહ્યા છો PM Unique Vlog ને આજે આપણે જઈ રહ્યા છીએ કમિયાળા ધામ. કમિયાળા ધામ એટલે કે એવું પ્રાસાદિક સ્થાન કે જે જગ્યાએ શ્રીજી મહારાજ 32 32 વખત પધારેલા છે. કમિયાળા ધામ એટલે કે એવું સ્થાન કે જે જગ્યાએ ગોપાળાનંદ સ્વામીએ કષ્ટભંજન દેવની મૂર્તિની પ્રતિષ્ઠા કરેલી છે. તેવા જ કમિયાળા ધામ એટલે કે કમિયાળા ગામ સુધી આપણે પહોંચી ગયા છીએ. હવે કમિયાળા ગામની અંદર પધારીએ તો રસ્તા ઉપરથી, મેન હાઈવે ઉપરથી કમિયાળા ગામ 6 કિલોમીટરની દૂરી જેવું થતું હોય છે. તો આપણે હવે કમિયાળા ગામ તરફ જઈ રહ્યા છીએ. કમિયાળા ગામ એ વિસ્તાર ધંધુકા તાલુકાનો પીપળીથી ફેદરા વચ્ચેના રસ્તા ઉપર આવતો વિસ્તાર છે. જો તમારે પણ આવવું હોય તો એ પીપળીથી માત્ર 3થી 4 કિલોમીટરના અંતરે આવેલું આ કમિયાળા ગામ છે, જે જગ્યાએ કમિયાળામાં કષ્ટભંજન દેવનું ખૂબ સુંદર મંદિર છે. સામે આપણે જોઈ શકીએ છીએ કે ગામની વચ્ચે તળાવ પણ છે અને તળાવની વચ્ચે પણ હનુમાનજી મહારાજની ખૂબ જોરદાર પ્રતિમા આપણને જોવા મળે છે. હવે આવી ગયો છે મંદિરનો દ્વાર, જ્યાં લખેલું છે કે શ્રી કષ્ટભંજન દેવ કમિયાળા ધામ. અદ્ભુત કલાકૃતિઓવાળા દરવાજાની વચ્ચેથી આપણે ગાડી લઈને અંદર પ્રવેશીએ ત્યાં આપણને વિશાળ જગ્યા જોવા મળતી હોય છે અને બંને તરફ અદ્ભુત પાર્કિંગ છે. તો પાર્કિંગની અંદર ગાડી મૂકી અને આપણે તમને હવે મંદિરના દર્શન કરાવીશું. અને સામેથી મંદિર બહારથી જોઈએ તો એકદમ નયનરમ્ય મંદિર આપણને જોવા મળતું હોય છે. પાર્કિંગની અંદર પણ વ્યવસ્થા ખૂબ અદ્ભુત છે, ઘણી બધી ગાડીઓ આવેલી છે અને ઘણી વિશાળ જગ્યા છે, એવું અદ્ભુત પાર્કિંગ છે. તો ચાલો તમને કમિયાળા ધામના દર્શન કરાવીએ. લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને બેલ બટન ઓન કરો, જેથી અમારા વિડીયો તમને ઝડપથી મળતા રહે.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ kamiyala kashtbhanjan Devના મંદિરે અને ખૂબ અદ્ભુત સ્થળ છે. પાછળની તરફ આપણે જોઈ શકીએ છીએ. હજી આપણે છીએ પાર્કિંગમાં, અહીંયા ગાડી પાર્ક કરી છે એ બાજુએ અને પાછળ છે આ દરવાજો જે તમે વિડીયોની અંદર જોયો, અને સામે પણ પાર્કિંગ છે, આ બાજુ પણ પાર્કિંગ છે અને પાછળ અહીંયા મંદિર છે. હવે આપણે જઈએ છીએ મંદિર તરફ અને તમને બતાવીએ કેવું સ્થળ છે. અને આ વિડીયો ઉપર ખાસ કરીને એક આપણા વ્યૂઅરે કમેન્ટ કરી હતી, આપણા સબસ્ક્રાઈબરે, પિનાકિનભાઈ પંડ્યા, એમને આ
પિનાકિનભાઈનો પણ આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ કે આપણને આવા સ્થળની માહિતી આપી, જેથી કરી આપણે પણ એનો બ્લોગ બનાવવા માટે અહીંયા પહોંચી ગયા છીએ. હવે મંદિર તરફ આગળ વધીએ તો સામેની તરફથી જોતા બંને દ્વારપાળોની વચ્ચેથી અને આ હાથીઓનું ડેકોરેશન કરેલો જે દરવાજો છે એની વચ્ચેથી આપણે અંદર પ્રવેશીએ. વચમાં આપણને ફુવારાની મધ્યમાં એક મોટી શંખની આકૃતિ પણ જોવા મળતી હોય છે, જે પણ મંદિરના સુંદરતામાં ખૂબ વધારો કરી રહી છે. પછી આપણે ત્યાંથી આગળ જઈએ તો મંદિરે પ્રવેશ કરીએ તો મંદિર બહારની તરફથી આપણને આવું દેખાતું હોય છે અને અંદર જઈ અને કષ્ટભંજન દેવના દર્શન કરીએ. અને એ સમયની અંદર એવું કહેવાય છે કે જ્યારે આ વિસ્તારમાં, કમિયાળા ગામના વિસ્તારમાં ખૂબ ભયંકર રોગચાળો ફાટી નીકળેલો આજથી 150 વર્ષ પહેલાં, ત્યારે લોકોએ ગોપાળાનંદ સ્વામીને વાત કરેલી કે આ વિસ્તારની અંદર આવો રોગચાળો છે તો અમારી મદદ કરો, અમારી રક્ષા થાય એવું કરો. ત્યારે બધાના કષ્ટ હરવા માટે કષ્ટભંજન દેવ એટલે કે હનુમાનજી દાદાની આ પ્રતાપી પ્રતિમાની સ્થાપના ગોપાળાનંદ સ્વામીએ આ વિસ્તારની અંદર કરેલી અને આ કમિયાળા ધામ જ્યાં આપણને આવું અદ્ભુત મંદિર જોવા મળે છે. મંદિરની બહારની તરફ જોઈએ તો મંદિરની ચારે તરફ બગીચો જોવા મળી રહ્યો છે, જ્યાં આપણને નીલકંઠવર્ણી મહારાજના પણ દર્શન થતા હોય છે. રામ ભગવાન અને સીતા માતા તેમજ કૃષ્ણ ભગવાન અને રાધિકાજીના પણ આપણને દર્શન થાય છે. આ બંને છત્રીઓ એ સ્થાન છે કે જે જગ્યા પર બે આંબા હતા અને એની વચ્ચે ઝૂલો બાંધી અને શ્રીજી મહારાજ હિંચકતા અને એ જગ્યાએ એમને સમયો કરેલો. સામેની તરફ આપણને બીજી એક નાની છત્રી દેખાય છે, એ સ્થાન છે કે જે જગ્યાએ શ્રીજી મહારાજે પોતાના કેશ ઉતરાવેલા. તો આવી આ અદ્ભુત પ્રસાદીની જગ્યાઓ પણ આ સ્થાન ઉપર આપણને જોવા મળે છે. આ એ જગ્યાઓ છે કે જે જગ્યા ઉપર શ્રીજી મહારાજે પણ લીલાઓ કરેલી છે. ત્યાર પછી આપણે આગળ વધીએ તો મંદિરની બાજુમાં આપણને તળાવની અંદર રહેલા હનુમાનજી મહારાજની મૂર્તિ પણ ખૂબ અદ્ભુત જોવા મળે છે. તેમજ મંદિરની ફરતે બધી બાજુએ આપણને બધા જ અવતારો અને બધા જ દેવી દેવતાઓની પ્રતિમાઓ પણ આપણને અદ્ભુત જોવા મળતી હોય છે. એ પણ પ્રતિમાઓ સાથે તેના નામ અને વિગત પણ આપણને જોવા મળતી હોય છે, જેથી કરીને આપણને એક જ મંદિરની દિવાલો ઉપર બધા જ ભગવાનોના દર્શન તેમજ તેનો ઇતિહાસ આપણને જાણવા મળતો હોય છે. તો એવી આ અદ્ભુત જગ્યા જેના દર્શન કરવા યોગ્ય છે. તો ખાસ કરી જો આપ પણ આવવા ઈચ્છતા હો તો પીપળીથી 3થી 4 કિલોમીટરના અંતરે આવેલું આ કમિયાળા ધામ, જે જગ્યાએ તમે દર્શન કરી શકો છો અને બાળકોને સાથે લઈને આવો તો ખૂબ આનંદ કરવા જેવી જગ્યા છે, એ પણ તમને બતાવીએ. કેમ કે મંદિરની ફરતા ગાર્ડન અને મોટા પ્રદર્શનો જેવી પણ વ્યવસ્થા છે, જેનાથી બાળકોને પણ ખૂબ આનંદ આવે. તમે લોકો ખાસ કરી કમેન્ટ કરો કે તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો, જેથી કરી અમને પણ ખ્યાલ આવે કે અમારું ઓડિયન્સ ક્યાં ક્યાંથી અમારા વિડીયો જોઈ રહ્યું છે. અને તમને વિડીયો કેવો લાગ્યો એ પણ ખાસ કરી કમેન્ટ કરજો અને અમારા બીજા કયા વ્લોગ તમે જોયા છે અને કયા તમને વધારે ગમ્યા છે એ પણ ખાસ કરી કમેન્ટ કરજો. હવે આપણે આવી ગયા છીએ તળાવના કિનારે અને સામે જોઈ શકીએ છીએ કે તળાવની મધ્યમાં હનુમાનજી મહારાજની મૂર્તિ જે આપણે ગામ તરફથી આવતી વખતે જોઈ હતી, એના પણ આપણને અદ્ભુત દર્શન થઈ રહ્યા છે. થોડુંક ઝૂમ કરીને તમને બતાવીએ તો વિશેષ તમને ખ્યાલ આવે. બાજુમાં અહીંયા છે ધજા માટેનો સ્તંભ, જેની ઉપર ધ્વજ લગાવવામાં આવે છે અને ઉપર દાદા પણ લખેલું છે. અને આ તળાવની અંદર આપણે જોઈએ તો જે મૂર્તિ છે એનું પ્રતિબિંબ પણ પડતું હોય છે. તો અદ્ભુત બે હનુમાનજી મહારાજના દર્શન થાય છે. બહાર આવી ગયા અને અહીંયા જુઓ મારી પાછળ તમને નીલકંઠવર્ણી મહારાજે જ્યારે વન વિચરણ કરેલું એ પણ દ્રશ્યો છે. અદ્ભુત રામજી અને સીતાજીના પણ દર્શન થાય છે. કૃષ્ણ ભગવાન અને રાધિકાજીની પણ નયનરમ્ય મૂર્તિ અહીં જોવા મળતી હોય છે.
એટલામાં આવી જઈએ તો અહીંયા માણકી ઉપર બિરાજેલા શ્રીજી મહારાજના પણ આપણને અદ્ભુત દર્શન થાય છે. અને આ કૂવો એ પણ એક પ્રસાદીની જગ્યા છે અને એવી પ્રસાદીની જગ્યા છે કે આ જે કૂવો છે ત્યાં સ્વામિનારાયણ ભગવાન જ્યારે પધારતા ત્યારે એ કૂવીમાંથી પાણી લઈ અને સ્નાન કરતા, તો એવી અદ્ભુત પ્રસાદીની કૂવી છે. પાછળની તરફ આવી જઈએ તો આપણને એકદમ એવું લાગે કે જંગલ સફારીમાં આવી ગયા છીએ, કેમ કે બધા પ્રાણીઓ આપણને અહીં જોવા મળી જતા હોય છે. આ બધું એક જંગલ જેવું નયનરમ્ય દ્રશ્ય મંદિરની પાછળના ભાગની અંદર બાળકોને મજા આવે એટલા માટે આવું પ્રદર્શન જેવું બનાવવામાં આવેલું છે. એની પાછળ જોઈએ તો અહીંયા બગીચો પણ છે. હાલ કામ શરૂ હોવાથી બંધ કરેલો છે, પણ આ મોટો વિશાળ બગીચો, એની વચ્ચે ગામઠી વાતાવરણ અને ગાડા પણ આપણને જોવા મળે છે. સામે ઉતારા અને ભોજનશાળા પણ આપણને જોવા મળે છે. અને બીજી તરફ જોઈએ તો મંદિર કેમ્પસમાં પણ ગણેશજીની, શિવજીની અને પાર્વતી માતાની પણ પ્રતિમાઓ આપણને કૈલાસ ઉપર વિરાજમાન હોય એવી જોવા મળે છે. અને હનુમાનજી મહારાજ પણ જડીબુટીનો પર્વત લઈને જતા હતા એવું પણ દ્રશ્ય આપણને અહીંયા જોવા મળે છે. અને એવું આ અદ્ભુત કેમ્પસ જેનો ખૂબ સારો એવો વિકાસ કરવામાં આવેલો છે. જે જગ્યાએ આપણે આવીએ તો આખો દિવસ પણ આપણે જો અહીંયા રહીએ તો આપણું મન ભરાય એવું નથી. તો એવું આ અદ્ભુત પ્લેસ છે, તો એને ખાસ કરી તમે પણ મુલાકાત લ્યો. વિડીયો કેવો લાગ્યો એ ખાસ કરી કમેન્ટ કરો. ક્યાંથી વિડીયો જોવો છે કમેન્ટ કરો અને તમારી આસપાસ પણ કોઈ પ્રાસાદિક સ્થળ હોય તો એ પણ કમેન્ટ કરો, તો એનો પણ બ્લોગ બનાવીશું. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બેલ બટન ઓન કરી દો જેથી આપણો વિડીયો ફટાફટ તમને મળતો રહે. હવે આપણે નીકળી રહ્યા છીએ કમિયાળા ધામમાંથી અને અહીંયા દાદાના રૂડા આશીર્વાદ આપણી સાથે છે. અને હવે આપણે આગળ વધીએ અને તમે લોકો ચેનલની વિઝિટ કરો અને આપણા બીજા પ્રાસાદિક બ્લોગ પણ જોઈ આવો.